રાજકોટ જિલ્લાના ધોરાજી ઉપલેટામાં દેશી દારૂના વેચાણના વાયરલ વિડીયોને લઈને ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પોલીસની કામગીરી પર સવાલ ઉઠાવ્યા છે. દેશી દારૂના વેચાણને લઈને યુવાધન બરબાદ થઈ રહ્યું છે. પોલીસની ઢીલી નીતિના કારણે દેશી દારૂ વેચતા બુટલેગરો બેફામ બન્યા છે. વસોયાએ કહ્યું કે દેશી દારૂનું વેચાણ કરનાર પર પોલીસે કાર્યવાહી કરવી જોઈએ. દેશી દારૂ વેચનાર પર કડક કાર્યવાહી કરવાને બદલે સ્થાનિક પોલીસ માત્ર ને માત્ર કાગળ પર જ કાર્યવાહી કરે છે. દેશી દારૂનું વેચાણ બંધ કરાવવા માટે તમામ સ્થાનિક અને રાજકીય આગેવાનોને આગળ આવવા લલિત વસોયાએ અપીલ કરી છે. ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા વિરુદ્ધ વાયરલ થયેલ લેટરમાં પણ પાડલિયા બુટલેગરો પાસે મહેમાન સાચવવા માટે નાણાં લેતા હોવાનો આક્ષેપ કરાયો છે. ત્યારે દેશી દારૂનું વેચાણ બંધ કરાવવા પોલીસ ખાસ ઝુંબેશ હાથ ધરશે. દેશી દારૂ પીવાથી યુવાધન બરબાદ થઈ રહ્યું છે. મહેન્દ્ર પાડલિયા પર થયેલ આક્ષેપ બાદ પણ દેશી દારૂ વેચાણ બુટલેગરો સામે કોઈ કાર્યવાહી નહીં, આવું લલિત વસોયાએ જણાવ્યું છે. રિપોર્ટર જગમાલ સુવા, ધોરાજી.
આજે સોશિયલ મીડિયા અને એક ટીવી ન્યૂઝ ચેનલની અંદર મેં સમાચાર જોયા છે કે ધોરાજી ઉપલેટા ગ્રામ્ય વિસ્તારોની અંદર દેશી દારૂનો ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. સમગ્ર વિસ્તારની પ્રજા જાણે છે કે આ કેની છત્રછાયાની અંદર આ દારૂનું વેચાણ આ વિસ્તારની અંદર થઈ રહ્યું છે. હમણાં ધારાસભ્યશ્રીની વિરુદ્ધમાં પણ એક પત્રિકા વાયરલ થઈ અને એમાં પણ દેશી દારૂના વેચાણના ઉલ્લેખો કરવામાં આવ્યા. ત્યારે શા માટે પોલીસ તંત્ર આવા દેશી દારૂ વેચતા લોકો ઉપર કડક કાર્યવાહી કરી કરતા નથી, એ પણ સવાલ ઊભો થાય છે. ક્યાંક ને ક્યાંક રાજકીય ઓથ આવા લોકોને મળતો હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. કોંગ્રેસ પાર્ટી અનેક વખત આ રાજ્યના ગૃહમંત્રીને રજૂઆત કરી ચૂકી છે કે આ ગુજરાતના નબળા વર્ગના જે લોકો છે એને આ નશામાંથી મુક્ત કરાવવા માટે દેશી દારૂના વેચાણ કરતા લોકો ઉપર કડક કાર્યવાહી કરે, જેથી નશાખોરીના રવાડે ચડતી ગુજરાતની યુવા પેઢી બચી શકે.
ધોરાજી ઉપલેટા વિસ્તારની અંદર ખુલ્લેઆમ દેશી દારૂ વેચાય છે. આપ જે મને પ્રશ્ન પૂછો છો એના અનુસંધાને કહું કે ફક્ત સત્તાધારી પક્ષના ધારાસભ્ય, સંસદ સભ્ય નહીં, પરંતુ સામાજિક સંસ્થાના આગેવાનોએ, સામાજિક આગેવાનોએ, દરેક પાર્ટીના રાજકીય આગેવાનોએ આપણા વિસ્તારના યુવાધનને બચાવવા માટે એક વ્યવસ્થિત ઝુંબેશ ચલાવવી જોઈએ અને પોલીસ ફક્ત કાગળ ઉપર કાર્યવાહી કરવાને બદલે ગ્રાઉન્ડ ઉપર, ગ્રાઉન્ડ લેવલ ઉપર જઈ અને કડક પગલાં લેવાવો જોઈએ. આવી અમે સૌ માગણી કરીએ છીએ અને બધાની પણ જવાબદારી છે.